વલસાડના ધમડાજી હાઇવે ઉપર ચૂનો ભરેલા ટેન્કરના પાછળ રેતી ભરેલા ડમ્પર ઘુસી જતા અકસ્માત સર્જાયો વલસાડના ધમડાજી નેશનલ હાઇવે ઉપર સુરત થી મુંબઈ જતા હાઇવે ઉપર કાર ચાલકે અચાનક બ્રેક મારી દેતા ટેન્કર ચાલકે કારને બચાવવા માટે બ્રેક મારતા ટેન્કરના પાછળ રેતી ભરેલું ડમ્પર ધડાકાભેર ઘુસી જતા અકસ્માત સર્જાયો હતો જેમાં ચાલકનો આબાદ બચાવ થયો હતો ઘટના સ્થળ પરથી મળતી વિગત મુજબ વલસાડના ધમડાજી નેશનલ હાઇવે નંબર અડતાલીસ સુરત થી મુંબઈ જતા હાઈવે ટેન્કર ચાલકે બ્રેક મારતા રેતી ભરેલું ડમ્પર ટેન્કર ની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો જેમાં ચાલકનો આબાદ બચાવ થયો હતો અકસ્માતને લઈ હાઈવે ઉપર ચાર કિલોમીટર સુધી ટ્રાફિક જામ ના દ્રશ્યો સર્જાયા હતા હાઇવે ઓથોરિટી ઘટના સ્થળે પહોંચી અકસ્માતગ્રસ્ત વાહનોને રસ્તા પરથી સાઇડે કરાવી ટ્રાફિક હલ કરી વાહન વ્યવહાર ફરી રાબેતા મુજબ કરાવ્યો હતો